Hello friends, Apexa Gyan Ki YouTube ચેનલમાં ફરી આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજે 20/1, મિત્રો 20/1 ના રોજ જે જવાહર 2024 મિત્રો જે JNV નું મિત્રો પેપર લેવાનું અને પેપર જોયા પછી આપણે સોલ્યુશન પણ ત્રણ ભાગમાં મૂક્યું. અનેક વાલીના રિસ્પોન્સ હતા, અનેક વાલીના મેસેજ પણ છે કે આટલા માર્ક અમને આવ્યા, આટલા માર્ક આવ્યા. ઘણા કે છે 91 આવ્યા, ઘણા 92 આવ્યા. પણ મિત્રો ખરેખર આપણે એક ઓફિશિયલી આન્સર કી નથી મૂકી. અમારી ટીમે એક પ્રયત્ન કર્યો, પેપર હાથમાં આવ્યા પછી તમને કેટલા માર્ક મળે એવું એક પેપર સોલ્યુશન એક કી બનાવી અને પેપર સોલ્યુશનનો વિડીયો અમે મૂક્યો. એના આધારે ઘણા બધા વાલી અલગ અલગ બીજા પણ લોકોએ પેપરની આન્સર કી મૂકી. એના આધારે ઘણા બધા મિત્રોએ પોતાના બાળકના કેટલા માર્ક આવ્યા, 80માંથી જે સાચા પડ્યા છે એનું એક કેલ્ક્યુલેશન કર્યું. પછી એક બીજો એક પ્રશ્ન થાય, શું મારું બાળકનું સિલેક્શન થશે, મારો બાળક મેરિટમાં આવશે કે નહીં, કટ ઓફ કેટલું રહેશે, આવા અનેક પ્રશ્નો મનમાં થતા હતા. હવે પછીનો પ્રશ્ન કે ભાઈ મારું બાળક આવશે કે નહીં આવે, દીકરો છે, અર્બન છે, ગામડામાં છે, દીકરી છે, શહેર છે, એસસી કેટેગરીમાં છે. તો મિત્રો આવા ઘણા બધા પ્રશ્નના સમાધાન માટે આજનો વિડીયો મિત્રો જોવાનું છે. આપણે એક એક દોઢ દોઢ વર્ષ મિત્રો આપણે મહેનત કરી છે, મહેનતનું પરિણામ બાળક બેસ્ટ. હું તો કહું છું મિત્રો, જે પેપર છે ને પેપર એકદમ આમ કહેવાય કે લેવલનું પેપર હતું ને એના આધારે જ મિત્રો જે બાળકની ખરેખર કસોટી થવી જોઈએ એવી એક કસોટી આપણા બાળકની આ પેપરના આધારે આપણને ખબર પડે છે. મિત્રો પહેલા તો આપણે વાત કરીએ, મારી પાસે આ તમારું પેપર 2024નું ખાસ એક મિત્રો ગણિતની જો વાત કરીએ, થોડુંક એનાલિસિસ પછી કટ ઓફ તરફ જઈએ. મિત્રો ગણિતની અંદર જો વાત કરીએ તો અમુક પ્રશ્નો, પહેલી વાત તો મિત્રો આપણે જ્યારે પણ વિડીયો મૂક્યો ત્યારે પણ કીધું આ વર્ષે ભૂમિતિના પ્રશ્નો હશે હશે હશે. મિત્રો જે લોકોએ અમારા શબ્દોને પકડ્યા હશે, હું બોલું છું અમારા શબ્દોને પકડ્યા હશે અને અમે જે ફોલો લીધું કે છેલ્લે ઘડીએ પણ તમને વિડીયોના માધ્યમથી કીધું કે વ્યાકરણના પ્રશ્નો નીકળશે ફકરામાં. મિત્રો હું નથી કહેતો, તમારી સાથે પેપર હોય તો જો સમાનાર્થી શબ્દો કેટલા નીકળ્યા. પહેલા તો આપણે ગણિતની વાત કરીએ તો ગણિતની અંદર જે નફો ખોટનો પ્રશ્ન હતો, એક વસ્તુ છે એને વેચવાથી 2540 લાભ થાય છે, એ જ વસ્તુને વેચવાથી 1850 નુકસાની થાય. હવે મિત્રો અહીંયા જો હાનિ શબ્દ આવ્યો, હાનિ, તો હાનિ એ મિત્રો હિન્દી શબ્દ છે. હિન્દી શબ્દમાંથી બેઠે બેઠો એ લોકો અનુવાદ કર્યા વગર ખોટ શબ્દ નથી વાપર્યો, પણ હાનિ શબ્દ વાપર્યો એટલે અહીં બાળક મૂંઝાણું.
આપણે જે પ્રેક્ટિસ કરી ને તે મિત્રો સંપૂર્ણ પ્રેક્ટિસ સરસ કરી, જો દિશા ન મળે, યોગ્ય માર્ગદર્શન નહીં મળે તો મિત્રો આ પેપરમાં મિત્રો ઘણા બધા બાળકો થોથા મારીને આવ્યા છે. ઘણા એમ કે પેપર બહુ સહેલું છે, પણ મિત્રો તમે વિચારો આ 20 પ્રશ્નો વન ટાઈપ જીપીએસસી લેવલના પ્રશ્નો કહી શકાય. 20 માંથી 7-8 પ્રશ્નો. પણ આ વખતે મિત્રો પેપરનું ગણિત વિભાગ છે મિત્રો, હું બોલું છું ગણિત, ખાસ તમારે એ સમજવાનું છે કે જે લોકો વાલી મગજમાં ગાંઠ લઈને બેઠા છે, પેપર સહેલું હતું છતાં મારા બાળકને નથી આવ્યું, એને માટે આ ટકોર કરું છું. ગણિત વિભાગ મિત્રો પેપર થોડું હાર્ડ છે. હું નથી કહેતો, તમારા બાળકે ભલે પરફોર્મન્સ જે કરીને આવ્યું એ બેસ્ટ છે. અહીંયા મિત્રો એબી વાળો અપૂર્ણાંકનો દાખલો હતો, છેદમાં 7 ઓપ્શનમાં હોય જવાબ છે, પણ આવો ક્યારે મહાવરો આપણે કરાવ્યું? પેલા એક વિચારે કે ભાઈ મારા બાળક કોઈ જગ્યાએ ટ્યુશનમાં જતો હોય અથવા ઘરે મેં પણ આવો કઈ દાખલો કરાવ્યો તો કે ના. કેવા કોન્સેપ્ટ લઈને આવ્યા મિત્રો તમે જુઓ તો જ્યારે આપણે ભૂમિતિની વાત કરીએ તો ભૂમિતિના કોણ માપ મિત્રો બધા અલગ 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 ખૂણાનો x, 2x, 4x આવી રીતે માપ આપ્યો અને એનું મિત્રો શું પૂછ્યું છે, એના આધારે માપ x ખૂણાનું માપ કેટલું છે, 2x ખૂણાનું માપ કેટલું છે, અલગ અલગ ખૂણા. મિત્રો એ કોન્સેપ્ટ ખબર હોવો જોઈએ કે દરેક ખૂણાના માપનો સરવાળો, મિત્રો આવો કંઈક દાખલો હતો ખૂણાવાળો કોણવાળો, તો આ દરેક ખૂણાના માપનો સરવાળો જો 360 ખબર હોય ને મિત્રો પછી આ દાખલો થાય. તો આ કોણના માપની વાત આપણે મિત્રો આપણે બાળકને આવો મહાવરો આપવો જોઈએ. પછી મિત્રો દીર્ઘ કોણ એટલે શું, આ તમને એટલા માટે તમારી સાથે ચર્ચા કરું છું અત્યારે. દીર્ઘ કોણ મિત્રો, દીર્ઘ એટલે ગુરુ કોણ, પણ આવો કોન્સેપ્ટ ક્યારે આપણે આપ્યો છે? ખરેખર અમુક બાબતો મિત્રો તમને ખ્યાલ હોવો જોઈએ કે આ દીર્ઘ કોણ. તો મિત્રો દીર્ઘ શબ્દ હિન્દીનો બેઠે બેઠો છે, હિન્દીનો હું બોલું છું મિત્રો, હિન્દીની બુક તમે જો અભ્યાસ કર્યો હોય ને તો હિન્દીના જે શબ્દો છે ને બેઠે બેઠા અનુવાદ વગર આ જગ્યાએ ગુરુકોણ શબ્દ વાપર્યો હોય તો મિત્રો બાળકને આવડી જાય. તો મૂળ વાત એ છે મિત્રો, દીર્ઘ કોણ શબ્દ છે. અમુક શબ્દો અમુક પેપરના લેવલના જે શબ્દોની રમત મિત્રો બાળકને અટકાવી દે. અહીંયા નિકટતમ એ તો મિત્રો આપણી બુક્સમાં પણ આપ્યું, દીર્ઘ કોણ શબ્દ આપણી બુક્સમાં પણ છે મિત્રો, આપણે આ કોન્સેપ્ટ આપણી બુકમાં છે, પણ એ લોકોએ પ્રશ્ન જ એવા મૂક્યા. અપૂર્ણાંક છે તો મિત્રો કોઈ પણ અપૂર્ણાંક હોય એને સરખો કરવા માટે 5ના છેદમાં 9 છે ને સમ અપૂર્ણાંક કરવો હોય તો 2 વડે ગુણવા પડે. તો આ ક્રિયા તો કેટલી વખત આપણે કરી, લસા ગુસા લેવામાં અપૂર્ણાંકના સાદું રૂપ આપવામાં આપણે જ્યારે લસા લઈએ તો અંશ અને છેદને સરખું કરીએ તો કઈ ક્રિયા કરી, ગુણાકારની ક્રિયા કરી. તો મિત્રો આ ગુણાકારની ક્રિયા આ જે પ્રશ્નો મૂક્યો છે વિધાનનો, હે એક અપૂર્ણાંક સમાન અથવા બરાબર રહે તો કઈ પ્રોસેસ કરવાની. કોન્સેપ્ટ મિત્રો છે ને ખૂબ સરસ છે પ્રશ્નોના. એની અંદર મિત્રો જે ધીમે ધીમે અથવા ઓછી મહેનત કરી હશે ચાયનો મરાઈ જાય, મારી ભાષામાં કહું તો. જેને ટકોર મહેનત કરી, જેને ચોટી વાળીને પોતાની મહેનત લગાવી, જેના માતા પિતાએ મહેનત લગાવી, એનું બાળક મિત્રો અહીંયા સિલેક્શનમાં જોવા મળે.
મીઠાઈ વાળો પ્રશ્ન છે. અમુક પ્રશ્ન કોમન હતા મિત્રો, 1 થી 100 સુધીમાં 9 અંક તો આપણને ખ્યાલ છે 20 વખત આવે છે. ઓકે, અમુક ભાગા ગુણાકારના દાખલા થોડા પૂછ્યા છે. તો એવરેજ અમારા અને અમારી ટીમ અને અમારું એક એનાલિસિસ મુજબ કે છે કે પેપરની અંદર ગણિતના જો જોઈએ તો એવરેજ 4 થી 5 પ્રશ્નો મિત્રો હાર્ડ લાગે છે બધા બાળકોને, અને એ પ્રશ્નો મોટા ભાગના તમારા બાળકને ખોટા પડ્યા હોય તો બીજાને પણ ખોટા જ હશે. એટલે એવરેજ મિત્રો જોઈએ તો એક મારું એનાલિસિસ છે, એને કોઈ સચોટ વાત મિત્રો તમારે માનવા નથી કે જીતુ સરે કીધું એટલે બ્રહ્મ વાક્ય, પણ અમે કીધું એટલે એવું નથી, પણ અમારા અંદાજ મુજબ મોટા ભાગના બાળકોને આવા ભૂમિતિના કોન્સેપ્ટ આ પહેલી વાર મિત્રો પેપરમાં પૂછાણો. અને મિત્રો આપણે જ્યારે પણ શરૂઆત કરી ત્યારે આ બુક્સની અંદર વાત કરી હતી કે આ બુક્સની અંદર ભૂમિતિ આપ્યું છે ને હવે પછીના સિલેબસમાં ભૂમિતિ પૂછાશે. મિત્રો નોટિફિકેશન વખતે પણ ચર્ચા કરીને આ બુક્સની અંદર અમે 21મું ચેપ્ટર ભૂમિતિનું આપ્યું જ છે. જો મિત્રો આ બધા ભૂમિતિ, તો હવે પછી આ બાબતની થોડુંક જે પણ નવા બાળકો છે, નવા વાલી છે, થોડુંક જોવે કે જીતુ સર જે જે બાબતોની સૂચના આપે એને થોડીક ફોલો કરે. એકવાર નજર મારી હોય તો મિત્રો ભૂમિતિના વિડીયોની એટલે અમે શરૂઆત પણ કરેલી. ત્યાર પછીની વાત કરીએ ગુજરાતી. મિત્રો આપણે ગુજરાતીની ચર્ચા કરવી હોય તો ગુજરાતીની અંદર આ એક ગુજરાતીના પેપરના વિભાગની વાત કરીએ તો ગુજરાતી વિભાગની અંદર આ વર્ષે મિત્રો સમાનાર્થી શબ્દ, મિત્રો ફકરાની અંદર સમાનાર્થી શબ્દ, અભિમાનનો સમાનાર્થી શું થાય, મંદ શબ્દનો સમાનાર્થી સરખો શબ્દ શું થાય, અમૂલ્ય, આભાર, સદગુણ, પાંચ પાંચ તો મિત્રો તમને સમાનાર્થી શબ્દ પૂછ્યા. એ બે વિરોધી, જીદ્દીનું વિરોધી, વિરોધી શબ્દની વાત કરીએ તો બે પ્રશ્ન તમને વિરોધીના પૂછ્યા, જિદ્દી અને હાનિકારક. અને સદ બહુ સુંદરલાલ બહુગુણા એ વ્યાકરણનો પ્રશ્ન મિત્રો એક હતો, વ્યાકરણનો હતો એ વ્યક્તિવાચક સંજ્ઞા, મિત્રો એક સંજ્ઞાનો પ્રશ્ન છે. અને મદદગાર, મદદગાર વાળો એક પ્રશ્ન છે, એ વિશેષણ છે મિત્રો, મદદગાર છે એ વિશેષણ, કોઈ એને એમ કે છે કે ક્રિયા, પણ મિત્રો ઘણા મત મતાંતરો છે, વિશેષણ હોય કે ક્રિયા, XYZ, અત્યારે આપણે વિશેષણને ધ્યાનમાં રાખીએ છીએ. ઓકે, તો આવી રીતે વિચાર કરો કોન્સેપ્ટને, તો 20 પ્રશ્નોમાંથી 5 ને 2 7 8 9, 9 પ્રશ્નો મિત્રો વ્યાકરણના છે. એ સિવાય વિચારવાળા સમજ આધારિત પ્રશ્નો 1 2 નીકળે છે. ઊંચાઈ વાળો છે, ટીવી જોવાથી શું નુકસાન ન થાય, એવા કોન્સેપ્ટ તમે જુઓ. અત્યાર સુધી તમે ફકરો વાંચો છો ને પેલી લીટીમાં પેલો જવાબ, બીજી લીટીમાં બીજો જવાબ, ત્યારે મિત્રો તમારી કસોટી આવા પેપરમાં થાય છે. એટલે જ અમે મોડલ પેપર મિત્રો જ્યારે 50 આપ્યા ને, આ 50 પેપરની બુકમાં ઘણા બધા એમ કહેતા, ઘણા બધા વાલીના રિવ્યુ પણ છે, સાહેબ ફકરા બહુ હાર્ડ છે, ગણિતના દાખલા આ રીતના પૂછાશે.
આવા હાર્ડ પ્રશ્ન નીકળશે. ત્યારે મિત્રો હવે જે આ પેપરની તૈયારી કરી ને, જે લોકોએ 50 પેપર જેને કર્યા છે ને, એને આ બધામાં મિત્રો સરળ રહ્યું. ગણિતની અંદર મિત્રો એને એક ભાર્ગવ કરીને અમદાવાદનો ઢીંગલો છે ને 98.75, મિત્રો હું બોલું છું 98.75, એક જ પ્રશ્ન ખોટો પડ્યો એ ઢીંગલાને અમદાવાદનો. તો મિત્રો કહેવાનું મારું તાત્પર્ય કે જેને યોગ્ય દિશામાં યોગ્ય માર્ગદર્શન સાથે મિત્રો ચાલ્યા ને તેઓ સફળ થયા. ચંદ્રગુપ્ત મૌર્ય આપણને ખ્યાલ છે, અવડો મોટો રાજા હતો, એની પાસે કહેવાનો મતલબ એક મગજની અંદર ગાંઠ હતી કે મારે આને હરાવવો છે ધનાનંદને, પણ જો એને યોગ્ય માર્ગદર્શક ચંદ્રગુપ્ત ચાણક્ય મળ્યા, ચાણક્યને મળ્યા ને મિત્રો વિષ્ણુગુપ્ત ચાણક્ય, એ વિષ્ણુગુપ્તની સહકારથી સલાહથી આજે ચંદ્રગુપ્તે મૌર્ય વંશનો પાયો નાખી દીધો. એમ મિત્રો કોઈ યોગ્ય માર્ગદર્શક જોઈએ. અર્જુનને કૃષ્ણનો સહારો મળ્યો, કૃષ્ણ એના સલાહકાર બન્યા એટલે અર્જુન છે ને એ સફળ થયો. એટલે મિત્રો યોગ્ય માર્ગદર્શક મળવો આજના સમયમાં અને દિશા આપણી યોગ્ય જોઈએ. ઘણા બધાને એમ હતું ગણિત ફેરવો, ગણિત ગણિત, મિત્રો ગણિતમાં પણ ભૂલ થઈ છે ઘણા બધા બાળકોને. એટલે એવરેજ ફકરાની અંદર પણ બાળકો મિત્રો 3 થી 4 પ્રશ્ન, ત્રણ ત્રણ પ્રશ્નો ફકરામાં પણ ભૂલ કરીને આવ્યા છે. ગણિતમાં મિત્રો 5 4 5 5 એટલે એવરેજ 7-8 પ્રશ્નો ખોટા છે. મોટા ભાગના બાળકોના 7-8 પ્રશ્નો ખોટા છે. ઓકે, આ કોન્સેપ્ટને સમજી શકો છો તમે તો હા પાડો મિત્રો કે પેપરના આધારે એનાલિસિસ કરીએ તો આ પેપર મિત્રો થોડુંક લેવલ લાગે. ફકરામાં આકૃતિમાં બધાને આઉટ ઓફ આઉટ, 40 માંથી 39, 40 માંથી 40 મોસ્ટ ઓફ બાળકોનો જવાબ છે. ઓકે, તો હવે મિત્રો તમને મારે ખાલી એટલી જ વાત કરવી છે કે આવું પેપર હોય તો મિત્રો મેરિટ ક્યાં જઈને અટકે? તો મિત્રો સહજ છે કે મેરિટ નીચું જશે. હવે તમને કટ ઓફની વાત મારે કરવી છે કે જો મિત્રો આવું અઘરું પેપર હોય, ફકરામાં એવરેજ ત્રણ ત્રણ પ્રશ્નો ખોટા પડતા હોય, નકર ફકરામાં મિત્રો 20 માંથી 20 બાળક લઈ આવે. પણ અહીંયા સમાનાર્થી શબ્દો, સંજ્ઞાનો પ્રશ્ન, વિશેષણનો પ્રશ્ન જે બાળકને ભૂલ કરાવે. સુંદરલાલ બહુગુણા, આ બહુગુણા છે તો બધા ગુણવાચક કરીએ એવા. ઘણી જગ્યાએ બાળક ભૂલ કરે ભાઈ, બાળક વગર તો શું કરે મિત્રો. બે વીક પહેલા એક જીપીએસસી ની એક્ઝામ હતી, એના જે મેથ્સના પ્રશ્નો છે, હમણાં ટીડીઓ નું પેપર ગયા રવિવારે ગયું, એનું પેપર તમને હું ગ્રુપમાં ટેલિગ્રામમાં શેર કરીશ, એકવાર જોજો, એના બધા જ પ્રશ્નો છે ને આપણું બાળક આપે છે. હવે જીપીએસસી નું ટીડીઓ ના પેપરનું મેથ્સ છે એ આપણું બાળક ગણી શકતો હોય તો આપણે પોતાને ગૌરવ લેવો જોઈએ. આ પેપરના આધારે એનું મૂલ્યાંકન નહીં, પણ ખરેખર નવોદયના પેપરની તૈયારીથી તમને આઉટપુટ શું મળ્યું? તમારું બાળક આઈક્યુ લેવલે આગળ વધ્યું, તમારું બાળક તર્ક શક્તિ કરી શકે છે, તમારા બાળકની ગાણિતિક કૌશલ્ય બીજા બાળક 100 બાળક કરતા એક અલગ તરી આવે છે. હવે શાળાની અંદર જ્યારે છઠ્ઠા ધોરણમાં જશે ત્યારે એ લેવલે મિત્રો કોઈ નહીં હોય, જો એને યોગ્ય તૈયારી કરી હશે. આ બુક્સ મિત્રો જો જીવનની અંદર આ ત્રણ બુક તમે મિત્રો કરી લેશો ને, એક આ બુક છે, એક આ બુક છે આપણી, અને આ મોડલ પેપર, મિત્રો આ ત્રણ બુક્સ જેને યોગ્ય રીતે કરી હશે ને ત્રણે ત્રણ, ભલે એને પરીક્ષામાં બાળક તમારું ભૂલ કરી આવ્યું, આ બુક્સના સહારે પણ ભૂલ થઈ શકી બાળકની, તો એ ભૂલ કદાચ ભૂલ થઈ પણ છતાં એ બાળકનો આત્મવિશ્વાસ ભરપૂર હશે, એ બાળકનું આઈક્યુ લેવલ બહુ હશે, એ બાળક ગણિતની અંદર 100% કોઈ પણ દાખલો ન આવડે એવું ન બને. પરીક્ષામાં મિત્રો એ 2 કલાકમાં કદાચ એને એકાદ પ્રશ્ન ખોટો, પણ મિત્રો તમે હજુ પરિણામ આવ્યું નથી, તમે એવું માની ન લ્યો કે મારા બાળકનું સિલેક્શન નહીં થાય. અમારા જાની સર હતા કુલદીપભાઈ, મારા મિત્ર છે, આસ્થાનું પેપર જોયા પછી થોડુંક દુખી થયા અને સાથે વાત કરી કે તમારી દીકરીનું સિલેક્શન થશે, ત્યારે ભાવનગર જિલ્લામાં એનો 7મો નંબર આવ્યો. આવી જ મહેનત કરી છે, પરિણામ મળે જ. શું કામ ન મળે? 100% મળે. પ્રે ઠુમરના મમ્મી ચિંતા કરતા, અમે શહેરી વિસ્તારમાં છે, અમારું બાળકનું સિલેક્શન થશે કે નહીં, થશે કે નહીં. એ ઠુમન પ્રેરણા વાલી આજે ખુશ છે, કેમ કે એનું બાળક આજે 8મા ધોરણમાં નવોદયમાં ભણે છે, એનું સિલેક્શન થયું જ, પણ એની માનો વિશ્વાસ હતો, એની મહેનત હતી, ત્યારે પરિણામ મળે છે. એટલે જેને મહેનત કરી છે એ લોકો પણ મિત્રો ઘણા બધા સરસ મજાનું પરફોર્મન્સ આપીને આવ્યા છે. ઓકે, તો હવે વાત કરવી છે કટ ઓફની, તો વિડીયો શેર કરો, લાઈક કરો અને કટ ઓફની થોડીક લોજિક તમને સમજાવી દઉં. તો મિત્રો હવે આપણે જે કટ ઓફનો લોજિક છે, કટ ઓફ એટલે શું, હવે એના આધારે થોડુંક અહીંયા આપણે એનું એનાલિસિસ કરવા માંગતા હોય તો આ શહેરી વિસ્તાર છે ને આ કેટેગરી વાઇઝ. પહેલા તો મિત્રો નવોદયની કુલ સીટની વાત કરવી હોય તો કુલ નવોદયની 80 સીટ છે મિત્રો, 80 આપણી સીટ હોય છે. એમાં શહેરી વિસ્તારના ભાગે 25% અને ગ્રામીણ વિસ્તારના ભાગે મિત્રો 75% સીટ અવેલેબલ છે. એમાં મિત્રો આ એક સીટનું લોજિક અને બીજું દીકરી માટે, છોકરીઓ માટેની વાત કરવામાં આવે તો 33% અનામત હોય છે. ઓકે, ઓબીસીમાં 27% અનામત છે. કુલ સીટના 33% દીકરીને મળે. એટલે જનરલ આપણે વાત કરવી હોય તો પેપર જે લેવલે ગયું છે, હવે આ જે 25% છે ને એનો એક લોજિક તમને કહી દઉં કે શહેરી વિસ્તાર હોય છે તો ઘણા બધા વાલી મને ફોન કરે કે શહેરી વિસ્તારની જે 25% લેખે એ લોકોની 20 સીટ હોય, બરાબર, 25% લેખે 20 સીટ મળતી હોય, પણ ગ્રામીણના બાળકો જો તેજસ્વી હોય, ગ્રામીણના બાળકનું મેરિટ ઊંચું હોય તો શહેરી કોટાની સીટો છે એ ગ્રામીણ વાળા ભરી દેતા હોય છે. મિત્રો ફરી બોલું છું, શહેરી કોટાની અંદર તમારા જિલ્લાની વાત કરીએ, જે તે જિલ્લામાં જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે એનાલિસિસ તમે કરજો તો શહેરી વિસ્તારમાં 3 બાળક, કોઈ જગ્યાએ 4 બાળક, કોઈ જગ્યાએ 5, 20-20 સીટ ભરાતી નથી. હું બોલું છું કોક અલગ અલગ જિલ્લાના અલગ અલગ છે. પછી બરોડા વાળા મને ફોન કરે અમારે 18 ભરાની, અને છોટાઉદેપુર વાળા એમ કે અમારી 4 ભરાની. એટલે મિત્રો યાદ રાખજો, અમુક જગ્યાએ અમુક જિલ્લાની અંદર અલગ અલગ હોય છે. આ કટ ઓફ મેં જનરલ મૂક્યું છે, એવરેજ મૂકેલી વાત છે, પણ હું એમ કહું છું કે અમારો પોરબંદર જિલ્લો છે તો પોરબંદરમાં આ કટ ઓફ કામ નહીં કરે. આ જનરલમાં 90 વર્ષે છોકરો પોરબંદરમાં આવી જશે, હું શું બોલું છું? જિલ્લાની ખાસ કરીને વાત કરવી છે, અલગ અલગ જિલ્લાની, હું એની પણ ચર્ચા કરીશ. અહીંયા મિત્રો એમ કહું, શહેરી વિસ્તારના બાળકો કરતા ગ્રામીણના બાળકો જ્યારે તેજસ્વી હોય છે, ગ્રામીણના બાળકો મિત્રો હોશિયાર હોય છે, તો એ સીટ છે આ કવર કરતા હોય છે. એટલે શહેરી વિસ્તારમાં ખૂબ હાર્ડ હોય છે. આ લખેલું ઘણા એમ કે જનરલ શહેરી વિસ્તારની વાત કરીએ 95-94% આવે, તો હા મિત્રો, શહેરી વિસ્તારમાં આ રીતે મેરિટ બને છે. 94-95 વાળું બાળક સિલેક્શન થશે. ઓકે, કેમ કે એની સીટ જો ગ્રામીણ વાળો, અમુક જિલ્લામાં ગ્રામીણ કરતા શહેરી આગળ નીકળી જાય તો શહેરીને તક મળે, તો એ જિલ્લામાં 20માંથી મોસ્ટ ઓફ 10, 12, 13, 14 સીટ ભરાય. પણ અમુક અમુક જિલ્લામાં શહેરી વિસ્તારમાં 5 સીટ જ ભરાય, કોઈ જગ્યાએ 7 સીટ ભરાતી હોય છે. તો એક કારણ ગ્રામીણ બાળકો હોશિયાર હોય એટલે આગળ નીકળતા હોય, એક કારણ એ છે, બીજું કાંઈ છે નહીં. અહીંયા મિત્રો પહેલા શહેરી વિસ્તારની જ વાત કરીએ તો જનરલ 95-94 આસપાસ છોકરાઓને લાગશે, ઓબીસી વાળા 93-91 સુધી મળી શકે છે, એસસી 91-90 છોકરો હોય તો 91, છોકરી હોય તો 90 આસપાસ એને મળી શકે છે, એસટીમાં 89 87. મિત્રો જે જિલ્લાની અંદર આદિવાસી બાળકો છે, દાખલા તરીકે પંચમહાલ છે, વલસાડ છે, ભરૂચ છે, તો અમુક જિલ્લા છે, દાહોદ છે, તો એવા જિલ્લામાં આ એસટી કેટેગરીના બાળકોના જે કોટા છે, જે આરક્ષણ છે વધી જાય તો ત્યાં મિત્રો નીચું પણ મેરિટ જઈ શકે છે. ઓકે, ઓબીસી ગ્રામીણની વાત કરીએ તો 94 વાળો બાળક હશે એ પણ લાગશે, 91 વાળો. મિત્રો ગ્રામીણની વાત કરીએ જનરલની અંદર તો 94 91, ઓબીસી વાળા 92 90 સુધી, છોકરો હોય તો 92, છોકરી હોય તો 90 સુધી મળી જાય. એસસી માં 89 થી 86 સુધી હોય છે તો મળે છે દીકરો અને આ દીકરી. મિત્રો આ દીકરા માટેની લાઈન છે, આ દીકરી માટેની. અને એસસી કેટેગરીમાં 87 અને 85. મિત્રો હજુ બોલું છું, એસટી કેટેગરીના જે જિલ્લા છે ફરીવાર અહીં ચર્ચા કરી લઈએ છે કે ભાઈ પંચમહાલ છે, પંચમહાલ, દાહોદ, ભરૂચ, છોટાઉદેપુર, મિત્રો આ જિલ્લા, પછી વલસાડ. મિત્રો આ જિલ્લાની વાત કરીએ તો આ જિલ્લામાં મેરિટ આ કઈ આ કોઠું મારું ત્યાં કામ નહીં કરે. મિત્રો આ અમારું એનાલિસિસ ત્યાં ગણિત કામ નહીં, કેમ કે ત્યાં એટલો એજ્યુકેશનની દ્રષ્ટિએ હજુ એટલા બધા એક્ટિવ ન હોય, એટલી હરીફાઈ ન હોય. મિત્રો પોરબંદરમાં 1200 ફોર્મ ભરાણા હોય ત્યારે રાજકોટની સમકક્ષમાં 8000, જામનગરમાં 8000. તો મિત્રો જામનગર 8000 ફોર્મ ભર્યા હોય તો એવરેજ છે કે મેરિટ ઊંચું જાય. હું બોલું છું સમજી શકો છો તમે. તો અમુક જિલ્લા છે, તાપી છે, ભરૂચ છે, પોરબંદર છે, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, આ બધા જિલ્લા છે, તો એ જિલ્લાની અંદર મિત્રો મેરિટ આના કરતા નીચું જવાની શક્યતા છે. આ કાંઈક આ તો એવરેજ આપણે મૂકેલું છે, પેપર હાર્ડ નીકળ્યું છે એના આધારે એવરેજ કહે છે. પોરબંદરની વાત કરીએ તો પોરબંદરમાં ઓબીસી ઓપન કેટેગરી હોય મિત્રો અને શહેરી વિસ્તાર હોય તો 90 સુધીના મળી જાય છોકરાને, 87 સુધી છોકરીને મળી જાય છે. ગયા વખતે અમારા યુવરાજ કરીને ધીંગરો હતો, 81 એને મળી ગયું, 81 આસપાસ હતું તો પણ એનું સિલેક્શન થયેલું છે. કહેવાનો મતલબ એમ છે. હવે જુનાગઢની અંદર વાત કરીએ તો જુનાગઢનું મેરિટ અપ જ જવાનું છે.
ગીર સોમનાથ અપ જવાનું છે, તો એના ધ્યાનમાં રાખીને આ બધું એનાલિસિસ થાય છે. ઓકે, હવે તમારા જિલ્લામાં તમે મને ફોન કરીને કહો કે સાહેબ અમે બરોડા રહીએ છીએ, બરોડામાં મારા દીકરા 87, તો હું કોઈ એવો ભૂવો નથી, હું એવો કોઈ જાદુગર નથી તમને હા પાડી દઉં કે ભાઈ તમારું બાળક પાસ થશે. એટલે મિત્રો એક તમારા સામે એક ચિત્ર મૂકું છું કે તમે તમારા જિલ્લાની અંદર કેવી હરીફાઈ છે નવોદયની, કેટલા ફોર્મ ભરાણ એ તમે નક્કી કરો. દરેક જિલ્લાની વાત મારી પાસે ન હોય, આ તો એવરેજ બધા જિલ્લાનાથી મારી સાથે જોડાયા અને અમે જે સર્વે કરતા હોય એના આધારે અમે આ એક નક્કી કરીએ છીએ. એટલે મિત્રો આના કરતા પણ નીચે મેરિટ જશે, કેમ કે હાર્ડ પેપર છે. મેં પહેલા જ કીધું કે આ વખતનું પેપર થોડું હાર્ડ છે. એટલે આ તો જો કદાચ જનરલમાં એટલા માટે કે ઓબીસી ના બાળકો આગળ આવે તો જનરલનું મેરિટ ઊંચું જાય છે, એટલે એના ધ્યાનમાં રાખીને ઊંચા ઊંચા આંકડા લખ્યા છે. બાકી હું તમને કહું છું કે આદિવાસી જે એરિયા છે, વલસાડ છે, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, તાપી, ભરૂચ, ત્યાં તો મિત્રો એકદમ નીચું મેરિટ જવાનું છે. નવસારી તો નવસારી જે છોકરા ફોર્મ ભરે છે મોટા ભાગના બાળકો પાસ થાય છે, કેમ કે ત્યાં એવું બને છે કે એકલવ્યમાં જવાની સંખ્યા વધારે હોય છે, એટલે નવોદયમાં પાસ થાય એકલવ્ય, એટલે બેમાંથી ચોઈસ શું કરશે તો એકલવ્ય ચોઈસ કરે, તો નવોદયમાં પાછું વેઇટિંગ લિસ્ટ બહાર પડે. એટલે મિત્રો એવા જિલ્લા છે જ્યાં આદિવાસી એરિયા છે તો ત્યાં બે વસ્તુ જોવા મળે છે, નવોદયની સાથે એકલવ્ય પણ હોય છે, તો એ જિલ્લામાં મિત્રો એકદમ ડાઉન 80 નહીં, હું તો એમ કહું 75 વાળા લઈ જાય છે માર્ક, નવોદયમાં સિલેક્શન થઈ જાય છે. અમારે ગયા વર્ષે વલસાડથી ફોન આવેલો, બે દીકરા હતા, એમાંથી એક પાસ થયો, એક ઢીંગલી પાસ થઈ, જેને 75 હતું તો લાગી ગયા હતા. નવસારીમાં ચીખલીમાંથી ફોન આવેલ, એ પણ દીકરો પાસ થયો હતો, પાર્થ કરીને ઢીંગલો. એટલે કહેવાનો મતલબ આ જનરલ અમે તમારી સામે મૂકીએ છીએ, જનરલ વાત. એટલે આ જે જિલ્લા છે હું તમને કહું ને તો બનાસકાંઠા, રાજકોટ, જામનગર, ગીર સોમનાથ, પછી જુનાગઢ છે, સુરેન્દ્રનગર છે, તો ત્યાં હરીફાઈ, અમદાવાદ છે ત્યાં થોડી હરીફાઈ રહે છે મિત્રો, બરોડા છે હરીફાઈ છે મિત્રો. આવા હરીફાઈ વાળા જિલ્લા હશે મિત્રો તો ત્યાં સહજ છે કે આને આસપાસ મેરિટ અટકે, અને જે ઓછી હરીફાઈ છે તો નીચું મેરિટ જશે. વેઇટિંગનો બીજો રાઉન્ડ પણ બહાર પડશે મિત્રો. વેઇટિંગની વાત માટે મને કોલ પણ ન કરતા, કેમ કે જે જિલ્લામાં રિજેક્ટ થાય એડમિશન ત્યાં વેઇટિંગ બહાર પડશે. એક આ ગણિત હોય છે અને આના આધારે મિત્રો અમે એક તમારા સમક્ષ એક વાત મૂકવી છે કે જે થયું એ બાળકે ખૂબ સરસ પરફોર્મન્સ આપીને આવ્યું. હવે પછીની વાત આપણા હાથની વાત છે અને પોતાના બાળકને મિત્રો, હજુ કોઈ નાનું બાળક હોય તો એને અપેક્ષા સાથે જોડી દેજો, કેમ કે અપેક્ષા સાથે જોડાયેલા ઘણા બધા બાળકો 95 95 લઈને આવ્યા છે. 95, 90, 92, 94, ઘણા બધા વાલી 98.75 કરીને કાછડિયા ભાર્ગવ કરી ભાગ્ય નામનો છોકરો સરસ મજાનું કામ પરફોર્મન્સ આપીને આવ્યો. આવા તો ઘણા બધા બાળકો હોય છે. તમે પણ તમારી આજુબાજુમાં આ વિડીયો શેર કરજો અને ખાસ કરીને અમે 29 તારીખથી ફરી પાછા 29/1થી નવોદયની પાછી નવી એકડે એકથી બેચ શરૂ કરશું. તેમાં લિંક શેર કરવું એ તમારું કામ છે, લોકો સુધી પહોંચાડવાનું એ તમારું કામ છે. ફરી પાછા આપણે કામે લાગી જશું, એકડે એકથી પાછી તૈયારી શરૂ કરશું. All the best. ફરી કંઈ મેસેજ હશે તો તમને ગ્રુપમાં જાણ કરશું. જય હિન્દ, જય ભારત.